મુझे તેરી જરૂરત હૈ, તુજે મેરી જરૂરત હૈ. તું તો મારો સહારો હી. તું ના હોત ને તો હું હેડે હોત નહીં. આજ તું કોમમાં આવી ગયો. તું મારા છોકરા કોમમાં નહીં આવે ને એટલું તું કોમમાં આવે. અડધી રાતે ખભા પર તને આમ લઈ હેડું ને તો આખું ગોમ મન જોતું રે. એ ડોન આવે કે ડોન આવે. કોમ કરું ને કે ગોવાળી આવે, અને હારે હાથમાં રાખું ને તો એમ કે દારૂડી આવે. મળ્યા બારોટ તારા મારા હંગાત થઈ ગયો હાર્યો. પીલે પીલે ઓ મારે જાની, પીલે પીલે ઓ મારે જાનુ. ઉભો રે, બરોબર હજુ ચડી નહીં. ચો જોલે મારા છોકરા જેવો ધોકો. તને મૂચા આગળ હું ના જઉં ચોય. તું તો એ નહીં પડી હોય, માર તો તને લેવો જ પડે. ટેબો ચડતો ચડતો થાક લાગી ગયો. ઉભો રે, તને ખબર પાંચ ગુના અંગત તું આવ્યો. ખોલ ફટાફટ ખોલ. ખરો ખરો મોતીબાનો ખરો. થોડો પીધો ને થોડો ચડી એવું થયું. મર્યાદ બાવટ આવતા યાદ આવી ગયો મને. એમ તો થોડો પીધો ના થોડો ચડ્યો રે, માધુરો દારૂડો મેં કસ. ભલો ઓરે તો મને અવળો કઈ નાખ્યો હો. તારો સારો પેલું હવે ઓરે તો મને ફૂલ કઈ નાખ્યો. રાતનો રાજા કેવા હું અડધી રાતે ગમે તે હેડીને પરો તો કોઈ ભારે નહીં.
વાંચી ગયો રસ્તો.
એ બુઢો, લે ડોહાબા, તમે તમે શું કરો? અરે અરે તમે હા દીપાબા,
એટલે આ બુડો રસ્તા પાડતો નહીં તો
અરે ઉભા રહેજો, બરાબર નેકાણ કરજો, બરાબર હેડજો.
સોગન જવું હ.
અરે બુઢો, એક મને ખાલી એક ભૂત બીવરાઈ ગયો અત્યારે, જબરજસ્ત થયું.
આ પકડજે બકા.
લે લે, પી જાવ તમે તો
એટલે પી રહી ગયો. આ માટી માટી ગઈ નાખ્યો મને ઓકળે તે.
શું થયું? અરે એક ભૂત
શું થયું પણ એમ તો કે.
મને એક ભૂત જબરજસ્ત બીવરાઈ ગયું, એક ભૂત બીવરાવા મને.
એટલે આ ડોહા અત્યારનો કોક છોકરો હતો તો એમ કે હે કે અત્યારમાં ડોહો બીવાઈને આવ્યો. આ મળદનો ફાડ્યો અડધી રાતે ફરા જો.
તમારે આવું લાજે પાણી આજુ તો પીવું હું.
આ પાણી તમારું નહીં, આ મારું પાણી હે.
ચાલો પૂરા આઠમો વાતરે વસકો આવી ગયો. લાજે ફટાફટ, ના તો પાણી આલજો, હું નેકળું પીને ફટાફટ. ના તમે હટજો કરો, બીવરા છે તમને.
કોણ બીવડાવે?
અરે હવે પી ગયા કોઈ શીખર?
તમે પેલા હા ને રંભા, આ મારું પાણી પીઓ.
હવે પોતા મારું પાણી પીવું તો હું તો લઈને આવું કર, હું નેટ એથી નીકળ્યો ને.
હા બે હાલો પેલા, હા બે હાલો,
હાથ હાથ બી આવું લે તુજે
હા બે હાલો તમે. હું હું એ કર. આ રહ્યો મારા છોકરા જેવો લે.
કોણ તે ઉભા.
ચલો
મને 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 તો તા ખાલી બે મિનિટ પાણી પીવા દે, ખાલી બે મિનિટ પાણી પીવા દો.
પીઓ હતા.
આ તો ભૂલો દારૂ કુ,
ચમ
આ તો દારૂ જેવું લાગે ભૂડો. આ શું કહો લા તમે આવું?
तुम पियो तो गंगा जल है ये, हम पिए तो है ये शराब।
હા સારા બોલો પેલા કોકા એક તો
દીપાબા માં ચમ ચક્કર ભમર આવું હવે. ઓનો કમાલ
આ દારૂ મને તમે પાઈ દીધો હો. ના તો મો કહું ખબર હે, હેડજો. ના તો બા ભૂતને હું હવે પાડી દઉં.
પટાઈ નાખું, પટાઈ નાખું, પટાઈ નાખું એમ કયો.
હા પતાવી નાખું હું ગાડા પાડી દઉં, હેડજો. ના હોય તો
કોનો કમાલ ખબર?
હું કહું
એક ઓનો
શું દેતા બેતા ના કર પગ ડોસી નેટ પાટો બોધાયો હમણાં.
ઓનો બધા કમાલ બે હવાને આપો ઉલાઈ મૂકો તારા તો
તમે મને આ પાઈ દીધો હોય ને, હાથું બોલી દીધો ખાલી મને. હા મને તક
થઈ ગયો તમને.
ભમર આવે મને.
એક કામ કરો, ઓની સોંગ કઈ લોકોને કહેતા નહીં એવું.
આ મારે ઓની સોગા મારે નહીં ખાવી. હું કહું મને મને પેલો મને ભૂત બીવરાઈ ગયો ને. હું કહું તમે આવશે માં અંગાથી?
ભૂત ને હું હાલ કંટ્રોલ મગર નાખું, તમે ચિંતા ના કરશો.
સાચું કહો બોલો.
તો ઓની સોંગ ખાઈ લોકોને વાત ના કરતો તમે.
આ બોલો તમારે બાટલાની સોગન
અંદર પડી એની વાત કરું,
અંદર અંગાજો કોઈ એમાં જીવડું પડ્યું હો.
જીવડું નહીં પડ્યો. આ ચકડે ભમડે તો મને લાવી દીધો. કોને લાયા?
ફાટ ફાટ.
કોઈ નહીં.
તો હું કહું હાજો ના તો હાજો પેલા મારું ભૂત બીવરાઈ જાય મને ઘડીએ ને તરીએ મને કઈ ખબર પડતી નહીં કોઈ કશી મને.
બાબળો, તમારા ભાનું નામ હું હો?
મારા ભાનું નામ સદુભા.
સતુભાનો હો મમરોનો.
મારા મારા ભા આવું પેલા કાઢતા આવો આવું અને મારા પપ્પા પીતા ને એટલે મારા પપ્પા આવું કરતા.
આ સતુભાઈ કાઢેલો તો કેવો લાગે તમને?
આ સદુભાનું હા મારો તમે મને દારૂ પાય ને, મારો ભારો દારૂ કદી ખોટો ના હોય.
હા લ્યો, આ પકડો તમે ખાલી.
પણ તમે મને પાયો ને આજ તમારો તમે ઘેર ઉપર તો આ ભૂતમ પાડી દઉં હું આજ, તમને કશું ખબર ના પડે ને.
હા, એ ઉભરે ઉભરે સોની મારી ઉભો રે. હાલ અમે હાલ પટીઓ મારી અહીં ભટકણું મને બીવાતું બીવાતું અને હવે બોયો જાય મેળ્યો.
એ તો
એટલે આ નહીં હંગાત હંગાત
હા તે તમે અંગાથી આવ્યા મને હું વાંધો હ, પણ એ તો પેલા હું બીવો હતો, હવે તો ખાલી આ આવતી કે ખબર પડે મને શીખે.
આ એ હંગાત લઈ લો હેડ.
હા મને એક વાત કહું તો મને તાર આ બે ખરાથી ભાજી ખબર હે
હા ના રે, હાથ શું કેમ પકડો બુઢા?
ઓનાથી ભૂતો ભૂતો ઓનાથી મારે બીક ભાજી ગયા કે
આઈ ગયું લે, આ તો જીવ આઈ ગયો.
ભાગત નહીં યાર, બીક ભાગે એટલે પકડજો,
હું ભાગ. હા તો હું પકડજો લેજો આ તમારા વસ્તુ લાવજો. અરે મને તમે આલ્યો પણ મને પી પી કરાય છે આખો દાડો.
કશું ના થાય.
પછી હેડજો પહોંચીએ બરાબર. આ દીપો બા ભૂલો હું તો ના ભૂલો ભૂલો કદીએ. પકડજો પકડો તમે ખાલી ઓને ઓને નાખી દે જોની ખબર પડે કને પર અરે પાર આવે લે.
શું હતું ભાઈ? ના પગ બતાવ, પગ બતાવો. આ ભૂ આરે ભૂત.
અરે
તો ભૂત
જો તો
લે આ તો બધા મરેલા મરેલા ભટકા. એક તો પેલો ભૂત હેરાન કરે, નાડા બે જણા હોય હેરાન કરે. એ ભાતા નહીં કોઈ, તમે બે જણા અમારે તો બરડો ભાજી નાખે તમે બેને.
અલા શિયો હલે આર્યો ઠોકા છે બીજી દાડો ઠોકા ખબર પડે.
લે તાલે મો ઓલે પેલા મારા તો ઓળખો તો ખરા.
લે
આ જોજો મારો કહેવાનો હાંકો નોખો કરી નાખ્યો.
હા ન્યા થી હા ન્યા જેવાય વાહ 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 રાત વગર ના ચાલે.
રંભા રંભા ચેતનભાઈ ઓળખો કે નહીં ઓળખતા રાતી યાર પી પી
આ રાતનું આપણે કશું ના ચાલે. નાખો ફટાફટ.
એ પીજા ગુલે બે જણા તા. એ
મને આને પાયો
એ ગમે તેને પાય પણ પીજા હો બે બે.
કહી દીધું ને તમારી બીક ભગાવવા માટે પીવાય એટલે કહી દીધું ને તમે.
બે કાજે ભાજી નાખું હું બે બે
એ હાને બીક
મારા ભૂત ભૂત મને બીવરાઈ ગયું.
લે ભૂત તો હવારો નહીં હેરાન કરે યાર મને.
કના મને એટલે તને બે દુહા એક મેલે ને એક તો મો મને આલે
લે દેવા દેવાની વાત નહીં, ભૂત ભૂત.
આ નહીં આવ્યો, અંકલ લઈ નહીં આવ્યો. રંભાને મળદ બનાવી દીધા આખા મુએ.
તે હું કરે ને એ મને તાર ગોઘામ કર.
એમ નહીં, તમે હેડજો ચિયું ભૂત હું જોવે હેડો.
એટલે ભૂત રવા દે કે નહીં જો મને ગાન શકે ને ઈથી એક પટ્ટી મારીને હું આવ્યો હું ને વાત જ છોડ દે એમ.
અલ્યા
એટલું તો બાઈકે નહીં દોડતું.
પા
અલ્યા રંભા બોલશે ને બે મિનિટમાં બોલવા દે, એમને ખબર પડે. આ રહ્યો ને એમાં છોકરા જેવો જ છે.
હા
તમે હેડો, મૂનમાં છોકરો બે હંગાતી સમજી હેડો.
ધોકા જેવો છોકરો.
ઓ હેડો ને તમે ખાલી
અલ્યા મને કાલે મને બીવરાઈ ગયું રાતે.
બોલશે ને અવાજ વાપરશે ભૂત પાવ મારું નામ આપી નાખી જાય.
મામા વાત આયા ને
હેડો
પાંચ પાંચસો લઈ લઈએ જો. હેલો.
એમાં અમન ભાગ હાલવાનો પાછો.
હા તે ત્રણસો મારા અને હો હો બે તમારે લેવાના. હેલો.
ના એવું નહીં કરવાનું, હું તો ઈવન કહી દઉં
એવું તને તો હંગાત લાયો જ ખોટો હું.
એવું ના ચાલે, બધા હરખા ભાગે લેવાના.
એવું નહીં કરવાનું.
હા હેલો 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 હેલો.
બધા હરખા ભાગે લેવાના.
હા પણ હેડો તો ખરા, પગ ઉપાડો જલ્દી, હેડો ફટોફટ. કોક આવે હજુ, કોક આવે. અલે બધા ભેગા થઈ વળે આ તો. એક કામ કરો, બધા ભેગા કરીને બીવડાઈ હેડો.
સમજી સમજી.
ઉભરા આગળ આવી હેડો.
તો તમે હેડો ખાલી, તો હું આગળ હેડું, તમે ચિંતા ના કરશો.
હા તમે હું આગળ હેડી શું કરશો? ભય પડશો?
ભય નહીં, તમે હેડો, હું આવું. હેડો.
તમે આગળ હોત ને પાછા હેડો એટલે મને દોડતો ફાવે.
તું આખી જિંદગી દોડે જ છે કે ખાલી ના તો બાટલા પડીને એ ખાલી પીધા થોડું સાચું બોલ.
એ મારે યાર નફરત, તમે મારા મોઢા આગળ બોલશો નહીં યાર.
મો બીવાતો હતો ને ત્યાં બાટલા પડી થોડું પીજો ને હું પૈસા ભૂતને ખોલવા જ ના કર્યો તારે તાન.
હમ એવું હોય?
એટલે પાછો વાતો કરો હેડો, મુકો બીવે નાઈ જાય ખૂબ.
ના ના મો ના તો બાટલા પડી હાલ દેવું હ.
ના ના ના, હું
ના હેડજો, હું નકો હોમે તો હુરો નીકળી ગયો પૈસા. હેડો
ના એ એ કશી નહીં.
પીતો પીતો જ નહીં હું.
એ એ મારો બૂટ જો પાછો તો અરે બૂટ થઈ ગયો મારો.
લે ભાળો કે ભાળો કે તમારા ઠેકાણો નહીં, તમે હું ભૂત ના આવે ધૂળ.
કને આગળ હતો બધો રસ્તો કમ્પ્લીટ જ છે હોય.
આગળ હેડો.
ઘણા છોકરા મારો વાહન વાદે રહેવું નહીં. આ બે જણા દારૂડિયા હે, પીપી ના એમને નશામાં કઈ ખબર નહીં પડે. આગળ હળો, આગળ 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 હળો.
હા હા તે આગળ આગળ રસ્તો બધો કમ્પ્લીટ છે. આવું બધા લે
સીતુરીઓ સીતુરીઓ બોલી, સીતુરો સીતુરો.
હો બધા આય બરાબર. અરે આ ભાઈ સોરી, આ જો જતો ના છોકરીઓને. અરે હાલો એકલા ને ભૂત ખબર પડે નહીં. ચલો ચલો.
કના ઇલાકામાં આવેલો તું?
ए इलाका तुम्हारा होता है लेकिन यार धमाका हमारा होता है आज.
એ ઇલાકો કોનો હોય?
બેવા બેવાનો નહીં લગી રે.
એ એ જતા રહો લે.
અરે હાલો એકદમ નકર લાગે હાલ તો ખબર ના પડવા દો કોઈને.
અરે ઇલાકો કોઈ કોનો ઇલાકો હોય?
આ આ વિફરેલો વાઘ જોડે બેઠો ને તારો ઇલાકો ના હેડવા દો આજ હું. શું કેવું?
ઉભો રે.
અલે
હારું પૂરા જેવું વાગતો નહીં. આ તો પી પી જેલા ને બીવાતા નહીં એકે. ના હોય પાંચસો લઈ લે.
મો કહો એક આલજો.
હા, ઉભા
મુના તો મુના તો મુના તો મુના તો મુના તો
હું નતો. અરે અંબા, અરે અંબા, અરે અંબા, અરે અંબા, આદે, અરે અંબા, આદે અરે અંબા, અરે અંબા, અરે અંબા,
ભાઈ એ
દેશો રે કા
અરે અંબા, મને બી ભાઈ,
આમ જાણા ફૂટી જવાનું તો તારા હુંગળા નતા ફૂટી ગયા, મો હંગાતા તારા હુંગળા ફૂટી ગયા.
અલે આ તો છોકરા
તમારે શું કીધું તું?
અરે અંબા ને બી ભાઈ, ને બી ભાઈ.
કોનો છોકરો આર્યો?
આ તો આપણે ઓળખી દે. અય તું તું તો માર્યો
અરે અંબા,
થોડા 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 એકદમ થોકા ફૂડા.
ઉભા, ઠોકાવ ઠોકાવ. અબે ઉભા રહેતા નહીં યાર, ઉભા લે.
મન ના દેશો.
મને માતા અંબા, અરે અંબા, મને જાજે કી
આલો એકદમ કદમ હું આલુ.
અલે છોકરા, તારા આ બધું શું કરવાનું હતું લ્યા?
અદી પપ્પા, મારા તો બ્રો રોમભાઈ ને પેલા કોના બેને શરત લગાવી હતી.
ચેવી લગાઈ હતી?
કયો કોણ આવ્યો
પેલો વિશાલ્યો.
તે? અરે હો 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 બાપા રે દીપાબા, આને ચીપિંગ ચીપિંગ કરી છે.
હા,
આર્યા
ચીપિંગ નહીં, ચીટિંગ ચીટિંગ કયો.
એ જે હોય આ આપણ પ્લે એમાં પ્લે કરી જાય અરે ને એમાં પ્લે કરી જાય આપણ.
આ તો હારો થયો છોકરો, નકા આ ધોકો હું લઈને આવ્યો તો રાતે, તમને ખબર રાતે ના આવડે દેવું.
ના તો ઠોકાવે કદી.
એ તો કારણ અહીંયા તમે પેલા શર્ટ લગાવવા પછી પટીઓમાં છો મેળ આવે કયો.
ના, હવે ના દેતા.
હા, એવા શરતમાં શરતમાં હું ડબલું મેળીને આવ્યો હું.
અમારે જેવા ના હારા આ પીન નેડી હેડી જાય, કોઈ વચ્ચે રોકો વાળું ખરું?
પણ તમે એવા મને ભેગા થયા હોત ને તો હું ડબલું મેળી ના આવત. હું તારા રાતની જ વાત.
એ છોકરા, ધોતી લાય. તો અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક, શેર ના સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ. આ મારું જીજે ટુ. હા.